પ્રશ્ન અને હરીશભાઈના કુટુંબ વિશે વાત કરી. હવે સ્વાગત સ્ટેજ પર પરેશભાઈ છે, જે અંબે વિદ્યાલયના પ્રિન્સિપાલ છે, એમનું સ્વાગત કરશે અક્ષયભાઈ. દિનેશભાઈ ડોંગરેનું શાલ ઉડાડીને સ્વાગત કરશે અક્ષયભાઈ. હર્ષદભાઈ હર્ષદભાઈ શ્રોફ, જેમના આર્થિક સહયોગથી આ કાવ્યકુંજ પુસ્તક આ ઉપર જ બેઠું છે. ખૂબ ખૂબ આભાર હર્ષદભાઈ. અને આપણી સાથે સભાગૃહમાં ભાવનાબેન શાહ છે, જે ભાવનાબેન શાહનું સ્વાગત કરશે મીનાબેન. ગોપીબેન. હા, જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટના મુખ્ય દાતા અને હરીશભાઈ શાહના એ બેન છે ભાવનાબેન શાહ. ખૂબ બધી તાળીઓથી વધાવીએ એમને. આભાર ભાવનાબેન. કાવ્યકુંજ જે પુસ્તકનું લોકાર્પણ આજે થઈ રહ્યું છે એ સોળ કવિઓની કવિતા છે અને ખાસિયત એ છે કે બધા જ કવિઓ વડોદરાના છે અને વડોદરાના હોવાથી અને બધા એવા કવિઓ છે કે જેમનું એક પણ પુસ્તક પ્રકાશિત નથી થયું કોઈ પણ કારણસર. એટલે આ કાવ્યકુંજની એક આ એક ઐતિહાસિક વાત છે અને આપણે સૌ એ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવાના છે. પણ એ પહેલા સંપાદકીય પુસ્તક વિશે હું શ્રી દિનેશભાઈ ડોંગરે સાહેબને વિનંતી કરું કે સંપાદન વિશે કશું કહે.
નમસ્કાર. મંચ પર બિરાજમાન આજના આ કાર્યક્રમના અધ્યક્ષ મારા મિત્ર ગુલામ અબ્બાસ નાસાર, પરાશરભાઈ શાહ, ડૉક્ટર હરેશભાઈ શાહ, જેમના લીધે આજે આપણે આ હોલમાં બેઠા છીએ તે પરેશભાઈ, તે સિવાય પુસ્તકનો આર્થિક સહયોગ જેમના દ્વારા પ્રાપ્ત થયો છે એવા હર્ષદભાઈ શ્રોફ, મારા ટ્રસ્ટી અમરીશભાઈ, પ્રતિભાબેન, દીનાબેન અને ઓફકોર્સ હરીશભાઈ. અમે એક કાર્યક્રમમાં બેઠા હતા ત્યારે હરીશભાઈએ મને પૂછતા પૂછતા પૂછી લીધું કે દિનેશભાઈ, વડોદરામાં એવા કેટલા કવિઓ છે કે જેમનું એક પણ પુસ્તક ન થયું હોય? હું ઘણા બધા.
સામે, સમાજ સામે રજૂ કરવા એમની પબ્લિકેશન એ ઉમદા કાર્ય છે એવું મને આજે એ અનુભવ પરથી લાગે છે. બીજા એમના પિતાશ્રી એટલે જયંતિલાલભાઈ, એ મારા મોસાળ પક્ષે સગા થાય. એ ખૂબ અનન્ય ભગત ભગવાનના, એટલે નરસિંહ ભગવાનના ભગત હતા. અને આપણે ત્યાં વડોદરામાં તો બધાને ખબર હશે, નરસિંહજીનો વરઘોડો થાય છે, એમાં એમની દિવેટ સેવા કહેતા હતા. એટલે એમાં જે આરતી થાય એની જે દિવેટ બનાવે એ એક બનાવે અને એક દિવેટની આરતી થાય, એવા અનન્ય એ નરસિંહ ભગવાનના ભક્ત હતા. અને મને લાગે છે પર્સનલી કે આ કૃપા દાદાજીનો વારસો અને પપ્પાજીનો આ એમનો ભગવાન પ્રત્યેનો પ્રેમ, એ બધું એમના પર કૃપા ઉતરી છે અને હું તમારે ઘણું ઘણું સક્સેસ અને સુંદરતા ઈચ્છું છું. Thank you.
ખૂબ ખૂબ નમસ્કાર. નથી આવતો? હલો, ઓકે.
એની શરૂઆત અમારા ફેમિલીની શ્રેયા કરશે. શ્રેયા. જવા દો, કંઈ કરતા નહીં. પડઘો પડે.
या देवी सर्वभूतेषु बुद्धिरूपेण संस्थिता, नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता, नमस्तस्यै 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 नमो नमः। Good afternoon, everyone. This is Shreya Shah. A very warm welcome to all the respected elders and dignitaries present here on behalf of Jayantormi Sahitya Seva Trust. It is with great joy and reverence that we come together today, uh, celebrating a, celebrating a special occasion of sixteen distinguished literary figures and esteemed dignitaries. As we begin this sacred time together, let us open our hearts and minds to the divine presence that surrounds us. May this event serve as a source of inspiration, renewal, and spiritual upliftment to all of us present here. Today's program will showcase the brilliance of sixteen poets and sixteen creative minds, all of them embraced by the blessings of the Almighty. May His blessings be with us as we embark on this beautiful journey of faith and devotion. Now I invite Missus Gopi Shah to welcome everyone. Thank you.
તો મને યાદ આવ્યું કે સમયનું ચો તરફ જાળું કરીને, સમયનું ચો તરફ જાળું કરીને હું બેઠી છું અટકચાળું કરીને. તિમિરને બાથ ભીડી જે જીવ્યા છે, ગયા છે એ જ અજવાળું કરીને. આપણી સાથે અમિત ટેલર નથી, જેમની કવિતા અંદર છે, પણ એમના કુટુંબમાં કોઈ દુઃખદ ઘટના બની છે એટલે એ આવી નથી શક્યા. તો એમની ચાર પંક્તિ પછી હું કવિને બીજા કવિને કરી કે હજારો સળગતા સવાલોની વચ્ચે, અમિત ટેલર કહે છે કે હજારો સળગતા સવાલોની વચ્ચે ફૂટે એક અંકુર તિરાડોની વચ્ચે, કે પીસાયા કરે છે અમીરો ગરીબો, પીસાયા કરે છે અમીરો ગરીબો અતિ નિમ્ન મધ્યમ વિભાગોની વચ્ચે, કે અતિ નિમ્ન મધ્યમ વિભાગોની વચ્ચે. અને હવે જે કર્મકાંડ કરે છે, આપણે સૌ બહુ સારી રીતે જેમને જાણીએ છીએ, વિક્રમ ખિડકીકરને હું એમના એક શેરથી આમંત્રું છું કાવ્યપાઠ માટે કે પાણીમય ક્યારેક લાગે આગ એવું બને, કે પાણીમય ક્યારેક લાગે આગ એવું બને, કિસ્મત નહીં કિસ્મત મહીએ કોઈ પડાવે ભાગ એવું બને. કે કિસ્મત મહીએ કોઈ પડાવે ભાગ એવું બને. વિક્રમભાઈ.
આભાર. સૌને વંદન. આટલા નજીક બીક લાગે. એ જ રચના સંભળાવવા જઈ રહ્યો છું. પાણી મહી ક્યારેક લાગે આગ, પાણી મહી ક્યારેક લાગે આગ એવું બને, ને કિસ્મત મહી એ કો પડાવે ભાગ એવું બને. પાણી મહી ક્યારેક લાગે આગ એવું બને, કિસ્મત મહી એ કો પડાવે ભાગ એવું એ બને. પ્રેમી ઉમંગે લાલ છે ઘેરી ઘટાનું અંગને, પ્રેમી પ્રેમી ઉમંગે લાલ છે ઘેરી ઘટાનું અંગને, સંબંધનો સંબંધનો આજે ન પામે તાગ એવું એ બને. પાણી મહી ક્યારેક લાગે આગ એવું એ બને. લઈને નિરાશા આ બહારો, નહીં લઈને નિરાશા આ બહારો ગામ દીવાની ફરે, લઈને નિરાશા આ બહારો ગામ દીવાની ફરે, કાંટા સ્વયં ક્યારેક લાવે ફાગ એવું બને. કાંટા સ્વયં ક્યારેક લાવે ફાગ એવું બને. ને ગાગા લગાના તાલમાં બહુ લોચા પડે છે આ બધામાં, એટલે કહું છું, ગાગા લગાના તાલમાં સંગીત આ અટકી પડે, પણ લાગણી લાગણી જાતે વહાવે રાગ એવું બને. પાણી મહી ક્યારેક લાગે આગ એવું બને. ને મક્તાનો શેર છે, આ જિંદગીમાં મેળવ્યો કોણે ગઝલના સારને, આ આ આ જિંદગીમાં મેળવ્યો કોણે ગઝલના સારને, બેનામ આ પૈગામ બોલે કાગ એવું બને. પાણી મહી ક્યારેક લાગે આગ એવું.